બિલકુલ, અમે અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, મહામંત્રી મનોજ સોરઠિયા, વર્કિંગ પ્રેસિડેન્ટ કૈલાસભાઈ સહિત કચ્છ ઝોનથી અમે શરૂઆત કરી છે મિશન વિસ્તારની. અમારો ટાર્ગેટ છે કે 55,000 55,000 બૂથ ઉપર મજબૂત કાર્યકર્તા આમ આદમી પાર્ટીના બને. આ સતત ચાલતી પ્રક્રિયા છે સંગઠનની. આ પહેલાં પણ અમે યાત્રાઓ પણ કાઢી હતી. હવે આ સંગઠન જવાબદારી, જવાબદારીનો રિવ્યૂ, કામનો રિવ્યૂ, સંગઠનમાં શું શું ફેરફાર કરવાના, આ તમામ મુદ્દે અમે નીકળ્યા છીએ. આજે કચ્છ અને મોરબી જિલ્લા થયું, આગામી આવતીકાલે જામનગર અને દ્વારકા છે. એવી રીતે દરરોજ બે જિલ્લાનું પ્લાનિંગ છે અને સતત એક મહિના સુધી તાલુકાના ગામના કાર્યકર્તા સુધી પહોંચવાનો એક પ્રયાસ છે. એમની મુશ્કેલીઓ સાંભળવી, એમને એક્ટિવ કરવા, કઈ રીતે આપણી પાર્ટી આગળ વધી રહી છે એને રોડમેપ બતાવવો, એ મુદ્દે આજે મિટિંગો સારી રહી છે અને લોકોમાં ઉત્સાહ પણ છે.
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ઇસુદાનભાઈ ગઢવી અને શ્રી મનોજભાઈ સોરઠિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત મોરબી જિલ્લા અને શહેરની સંગઠનની સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ સંકલન મિટિંગમાં અમારા તમામ પદાધિકારીઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવનારા દિવસોમાં મોરબી મહાનગર કે ટંકારા કે હળવદ કે વાંકાનેર જે કંઈ પણ ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની આવે છે, એ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીને મજબૂત રીતે ઉતારી, પૂરી તાકાતથી ચૂંટણી લડી અને ચૂંટણી જીતવા માટેના જેટલા પણ પ્રયત્નો થઈ શકે તેના ઉપર ચર્ચા કરવાનો આજનો કાર્યક્રમ થયો. ખૂબ સારી રીતે કાર્યક્રમમાં સૌ આગેવાનો, સૌ પ્રદેશના પદાધિકારીઓ સૌ જોડાયા અને આજે જ્યારે આ મિશન વિસ્તાર કાર્યક્રમનો આરંભ કર્યો ત્યારે મોરબીમાં આવતા મોરબીની અંદર લોકોને પડતી અનેક પ્રકારની સમસ્યાઓથી વાકેફ થવાનો પણ મોકો મળ્યો છે. મોરબીના અમારા તમામ જે કાર્યકર્તાઓ, પદાધિકારીઓએ અહીંયા લોકોને પડતી સમસ્યાઓ અને આમ આદમી પાર્ટી દ્વારા કેવા પ્રકારે જનતાને મદદરૂપ થઈ શકાય તેની વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. Thank you.